રામ રામ ડાયરાને. તો આપણી યુટ્યુબ ચેનલને તમારું હાર્દિક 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 સ્વાગત છે. ઓફિસે જવાનું હોય તો આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી મળ્યા તમને. મિત્રો, આપણે ઓફિસે પહોંચી ગયા છીએ, તો આપણે મશીન શરૂ કરીશું, બરોબર હે? મને જગદીશભાઈ છે ને બેઠા છે. જગાભાઈ, કાંઈ બોલશો?
ખુરશીની વાત જ ન કરતો તું હવે.
તું મને ખુરશી આપ હાલ, મારે ખુરશી જોતી હે.
ખુરશી નહીં, વાત જ ન કરતો.
કીધું ને તને, તને ખુરશી જોતી હે.
મને નાનો એ આ નથી.
બોલે ને, મેં ખુરશી જોતી એમ એટલે જોતી છે. મિત્રો, કેટલું બાજા બાદ આપણને ખુરશી મળી છે, તો ચાલો હવે મળીએ. મિત્રો, આપણે ઓફિસ શરૂ, મશીન શરૂ કરી દીધું છે, તો મળીએ. ચા આવી ગઈ તો મસ્ત મજાની ચા પી લઈએ. મિત્રો, આપણે ઓફિસે તો વી છીએ, મસ્ત મજાના મેરેજમાં આવ્યા છીએ, બરોબર છે. અમારા કમલેશભાઈ છે.
વિશાલભાઈ.
તારા લગ્ન નહીં ને?
ના ના, વાર છે હજી.
તો વરાજા જેમ તૈયાર છો એટલે.
હા, વરાજો જ છે ને.
હમણાં ઘરે લગ્ન છે તો આવ્યા છે, બરોબર છે. તો મળ્યા તમને, બ્લોગમાં બના રહેજો. કમાદા વીટી હાશી ખોટી છે?
કઈ મોટા હાંસી છે સવા.
હે? હાશી છે?
હા તો લે,
ઓહો હો હો, માલદાર પૈસાવાળી છે હો પાલટી.
પૈસા વાળો કાંઈ નહીં ભલા મને યાર, શું વાત, પૈસા નથી.
તો જો પૈસાવાળી પાલટી છે, જેવી તેવી પાલટી ને. મિત્રો, બહુ પૈસા આવ્યા આની પાસે, બહુ એટલે ગજબનો પૈસો છે આની પાસે.
એલા નથી, એલા લુખો છું યાર, માવાના નથી યાર, શું ગુંડા વાત કરે.
જો આની બધી ગાડીઓ બતાવી આની છે. જો આ બધી ગાડીઓ આની છે, આ મનાની છે. આમ જો બબ્બે ફોન રાખે પાછો, સમજો.
બે ફોન, એક વિવો છે, એક આઈફોન છે, બે છે.
ઓહો હો હો, ઓ એક તો આઈફોન છે, વાહ, બે છે. ઓહો હો હો, 80,000 કે શૂઝ, વાહ.
હા,
આમ જો 80,000 કે શૂઝ પહેરતે.
80,000.
મિત્રો, આમ જો હું કેટલી મોટી સેલિબ્રિટી પાસે, આમ જો કેટલી બધી પૈસાવાળી પાર્ટી પાસે ઊભો હોઉં, ખબર છે તમને?
તો સવાલ જ. હા
તો ખરી કયો મોટો જાને બોલો વરાતો એમ પહોંચ દે છે મજો કે ગાડી સારી ગાડી ફાલી નથી તો આમ તો ફોટા પાડવા મને.
તો
આ હાટાને કા કા બહાર કાઢે જેવો નથી બહાર. તો જો તું નાનો હો, નાનો હો, એટલે આ તો નાનો છે, મજા પડે ને તું નાનો કાઢે જવાની છે એમ. લે આ ના પપુડા તો વગર છે.
સારું વાગે.
મારા લગ્નમાં આવું છે, મારા લગ્નમાં પપુડી વગાડવા આવજો, બરોબર છે?
હા હા, આવવાનું છે ને ભલા મને.
હા, એટલે મિત્રો મારા લગ્ન તો થઈ ગયા છે. આ જો, આ જો ક્યાં બહાર કાઢે જવાની છે.
તારા લગ્ન નહીં ને? હે, આ વરાજાન ભાઈ છે, આ
વરાજો છે અમારે.
બરાબર ભાઈ,
વરાજો છે, વરાજો ભાગે હે પણ આ છોટો વરાજા કેમ ભાગે હે? હે મિત્રો, આના લગ્ન છે, બરોબર છે. તારા લગ્ન છે કે નથી?
નથી.
તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બોલી દે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો, બોલી દે. ત્રણમાં પગી ગયા છે. અમારા ભદાભાઈ છે, કરણભાઈ છે, ધુલાભાઈ છે, વિશાલભાઈ છે અને અજયભાઈ છે, બરોબર.
તો લઈ લ્યો, વિડીયો કોલ નથી ને?
દાળ વે છે, પૂરી, ખમણ અને બટકા છે.
હે
કોઈને ખાવું હોય તો કહેજો, પાર્સલ કરાવવું.
બે બટકા મોકલાવો મારા વાલા.
અમે જમવા આવ્યા હતા, પણ આ બધા છે ને પીરવાના લીધે મફતનું જમવા આવ્યા છે. આ બધા મફતનું જમવા આવ્યા છે.
મફતિયા
જો આ બધા મફતિયા છે. હા, ના ચાંદલો બંડલો કરાવવાનો છે કે નહીં?
મફતિયા મફતિયા. હા, નહીં નહીં, એવું કઈ ખાલી ખાવા જ આવ્યા.
ચાંદલો બંડલો કરાવવાનો છે કે નહીં? જો આ બધા જો આ લુખી ચીડી. હા,
કરવા દે ને ભાઈ. મોટા
આને ક્યાંય બહાર કાઢે નહીં. આ આવી લુખી ચીડી જ ભેગી થઈ. કેટલા તોલા?
50.
50 તોલા. ઓહો, મેં તમને પહેલાં કીધું ને, મોટી હસ્તી છે અમારે નવા ગામની, ખબર છે? કમલેશ ગોલેતરાનું નામ છે.
હા, એમ
હા, આપણે ભાતમાં ગોઠવાઈ ગયા છીએ, બાકી બધા લાઈનમાં છે. પીરહી લેવી. ખાવા આવ્યો, ખાતર પાડવા આવ્યો હોય એ નથી ખબર પડતી. આને મને જો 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 કેવો મજો ખાય,
इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
ખાતર પાડવા આવ્યો છે આ.
પાપડ હવે આમાંથી અટતા નહીં.
જો હા, આ જો
કરણ બોલો બોલો તો ખરી કઈ યાર.
આ હે, આ પાતળો પણ જાડો થવાયો છે.
ઈ બોલે છે.
અમારે પાછળ છે બધી.
મફતમાં ખાવા વહી આવ્યા, કામ રાખજે માં.
જો જો આ આ બહુ વધારે ખાઈ ગયો છે ને, એટલે એ પછી મોઢું હંતાડે છે, બરોબર છે.
આનું લઈ વિશાલભાઈ
વરાજો જો ખાતર પાડાયો, ખાવા આવ્યો હો, ખાવા આવ્યો હો ને તો વાંધો નહીં.
ખાવા આવ્યો છે. ગળસવા
પાપડનો ઓહો ડી ભરીને લાવ્યો છે.
તો જો કાંઈ ન ઘટે.
જો
વિચાર હા જો આ
બોલો પાંદડું. મિત્રો મસ્ત મજાનું જમી લઈએ, બરોબર છે.
હાલો. હા
તો મળ્યા બ્લોગમાં બનાવી રહેજો.
હે
મોટી ઇન્સ્ટાગ્રામની સેલિબ્રિટી અમારી હારે બેઠી છે, મયુર ભલેતર બેઠા છે અમારે હારે. એની હારે ગણુભા છે, ગણુભા.
લમકલું લેવું છે, લમકલું.
હું લેવું હે? પૈસા નહીં છે હો.
ના ના, ઓલું લમકડું લમકડું લેવું, રમકડું લેવું, રમકડું
એવા વેન કરીમાં પૈસા નહીં છે, વનાન કરીમાં બોલા વનાન કરે છે આ નાના. એટલે કહું હો પૈસા નહીં છે.
રમકડું અપાવો. માં આવી ગયું બધું
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
ખાતર પાડી પડીને આમ જો ખાધું હે કાંઈ ભૂકા કાઢી નાખે એવું. આને તો આમ જો ઓ આની તો ફાન ફૂલી ગઈ એટલું ખાધું હે.
અહીંયા પૂરું થઈ ગયું.
જો
બે
જો આને પૂરું કરી નાખ્યું. હવે એ બેન ક્યાંથી જમે?
ખાઈ ખાઈ ભૂકા કાઢી નહીં.
તો ખાતર પાડવા આયા છે કે બહાર કાઢ્યા જેવો નથી મિત્રો આ બધાને.
અહીંયા.